lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે પિતૃદોષ નિવારણની જે આપની સિરીઝ છે એને આગળ ચલાવીએ આજે. તો આજે આપણે જાણીએ માનવ જીવનનો સૌથી મહત્વનો દોષ પિતૃદોષ, જેના માટે ઘણા બધા લોકો ઘણી બધી બાબતોમાં પાછા પડે છે, ઘણા ઉપાયો કર્યા પછીને કોઈ ફાયદો નથી થતો, કારણ કે એનું કારણ જ એને ખબર નથી કે ભાઈ આ દોષ મને ત્યાં લાગે છે, મારી કુંડળીમાં લાગ્યો છે, મારા કુટુંબમાં આની અસર શું આવે છે. અને માનવ જીવન માટે સૌથી મહત્વની વાત, સૌથી મહત્વનો દોષ અને સૌથી મહત્વનું નિવારણ. આ દોષનું નિવારણ જો ન કરો ને જીવનમાં સુખ ન મળે. અને આ છે શુક્ર, શુક્રનો દોષ. જ્યારે માનવી શુક્રના દોષથી પીડિત છે, શુક્રનો પિતૃદોષ એના જીવનમાં સામેલ છે, એની કુંડળીમાં દેખાય છે અને એનું નિવારણ એને નથી કર્યું, તો એ માણસ આખી જિંદગી દરિદ્રતા ભોગવે. પતિ પત્નીના સંબંધોની કચાશ રહી, એ સુખ ન મળે, બાળકનું સુખ ન મળે, લક્ષ્મી ન કમાઈ શકે, એશ આરામ ન ભોગવી શકે, પત્ની ગમે તેવી છે પણ એની સાથે એના સારા સંબંધો સ્થાપિત ન થઈ શકે. આ બધી વસ્તુઓ શુક્રના દોષથી આવે. માણસ આળસુ દેખાય, લગર વગર ફરતો હોય, એની પાસે પૈસાના ઠેકાણા નહીં હોય, પૈસા એને જોઈતા હોય તો મળે નહીં, પૈસા માટે એને ફાંફા મારવા પડે, પત્નીનું સુખ ન મળે. હમ તો આ બધી વસ્તુઓ જે જીવનમાં આવે તે શુક્રના દોષથી આવે. અને શુક્રનો દોષ ઓળખવા માટે આપણે આપણી કુંડળી જોવી જોઈએ. હવે જેની પાસે કુંડળી નથી તે કે ભાઈ હું મારો દોષ કેવી રીતે જોઉં? તો મેં જે દુઃખો કીધા ને એ દુઃખ જો તમારી જિંદગીમાં છે ને તો તમારે પાક્કી રીતે લખી લેવાનું કે તમે આ શુક્રના દોષથી પીડિત થાવ છો. તો શુક્રનો દોષ ક્યારે બને? આપની જન્મકુંડળીમાં બીજું અને સાતમું સ્થાન શુક્રનું સ્થાન છે, બરાબર? વૃષભ અને તુલા બે શુક્રની રાશિ છે, ત્યાં શુક્રના દુશ્મન ગ્રહ બેસે બરાબર? surya, chandra, rahu, ketu, ત્યારે માનો કે ભાઈ આપણા કુંડળીમાં શુક્રનો દોષ બન્યો. શુક્રનો દોષ guru સાથે પણ ઘણી વખત આ ડિસ્ટર્બ થાય છે. guru પણ બેઠા હોય તો પણ આવા દોષોનું નિવારણ તમારે કરવું જોઈએ, બરાબર? એમાં ખાસ કરીને surya, chandra શુક્ર સાથે બિલકુલ મેળ નથી બેસતા, એનું ધ્યાન રાખજો. આનાથી પાક્કો દોષ બને. અને rahu ketu બેઠેલા છે સાતમા સ્થાનમાં, કોઈ બી યુતિ સાથે, કોઈ ગ્રહ સાથે બી બેઠા છે ને તો પણ આ ઋણ લાગે. કુંડળીમાં બીજું ને સાતમું સ્થાન ડિસ્ટર્બ થાય એટલે આપણો શુક્ર નબળો પડે. તો શુક્રનો મુખ્ય દુશ્મન surya, chandra, guru અને rahu ketu, બરાબર? તો આમાંથી કોઈ એક ગ્રહ જો તમારા બીજા અથવા સાતમા સ્થાનમાં બેઠેલો છે તો તમારે આનું નિવારણ કરવું જોઈએ. ઘણા લોકો ગુરુને એનો દુશ્મન નથી માનતા, પણ કિતાબમાં ગુરુને શુક્રની યુતિને એટલી સારી નથી કહેવાય. તો guru કદાચ બેઠો છે તો તમારે નાનકડું નિવારણ છે ને નિવારણ એટલું બધું સહેલું છે, આપણે લગભગ આપણા જીવનમાં એ જોડાયેલું છે પણ આપણને ખબર નથી ને એને કઈ રીતે પૂર્ણ કરવું તેની જાણકારી નથી, એટલે આપણે શુક્રના દોષથી પીડાય છે. શુક્રનો દોષ લાગે ક્યારે? આ ગ્રહ બેઠા એ તો ખરું, પણ તમે પાપ શું કર્યું? તો કે ગયા જન્મમાં તમે કોઈ સ્ત્રીને પરેશાન કરી, સ્ત્રીની હત્યા કરી, કોઈ પ્રેગ્નેન્ટ સ્ત્રી હતી, કોઈ પ્રેગ્નેન્ટ લેડી હતી, એને તમે હેરાન કરી, એનાથી એના બાળકનો નાશ થયો, એનો નાશ થયો, એનું મૃત્યુ થયું. તો આ જે છે સ્ત્રી, સ્ત્રી એ શુક્ર છે અને શુક્રના દોષમાં જ્યારે આપણે આવું પાપ કરીએ ત્યારે આપણને થાય. કોઈ વિધવા સ્ત્રીને તમે પરેશાન કરો ત્યારે પણ શુક્રનો દોષ લાગે. અને સાતમા સ્થાનમાં જ્યારે આવા કોઈ ગ્રહ બેઠેલા હોય ત્યારે દાંપત્ય જીવનના સુખથી આપણે બહુ વંચિત રહીએ છીએ. બીજા સ્થાનનો જ્યારે દોષ લાગતો હોય શુક્રનો ત્યારે આપણે ધન કુટુંબથી પાછા પડીએ છીએ, સ્ત્રીના સુખથી પાછા પડીએ છીએ, શારીરિક સંબંધનું સુખ આપણે મળી નથી શકતું. તો આ બધી વસ્તુ આપણે જાણવાની, જોવાની છે, બરાબર? અને જ્યારે શુક્રનો દોષ આવે ને ત્યારે માણસ પાગલ જેવો થઈ જાય. કઈ કઈ બાબત અંદરમાં આવે? પતિ, પત્ની, લક્ષ્મી, આરામ, એશ આરામ અને પતિ પત્ની વચ્ચેનો શારીરિક સંબંધ. આ કમી માનવ જીવનમાં આપણને પરેશાન કરી નાખે. તો આનું ધ્યાન રાખો અને સમજો. અને આવા દુઃખોથી પરેશાન છો, પૈસા માટે ફાંફા મારવા પડે, શુક્ર ડિસ્ટર્બ છે, લક્ષ્મી તમારી પાસે આવે જ નહીં, ક્યાંથી લાવવાના તમે? તો આ બધી વસ્તુઓનું જ્ઞાન આપણે મેળવીએ, આપણી કુંડળીને આપણે જાતે જોઈએ, જાણીએ અને એનું નિવારણ કરીએ. બહુ જ સરસ.
મિત્રો, રામજી જન્મા, ભગવાન રામ જન્મા તે પહેલાંથી આ વસ્તુઓ લખાયેલી છે. ઋગ્વેદમાં આનું વર્ણન છે ને ઋગ્વેદ રામના જન્મ પહેલાં લખાયો. તો જે ઋગ્વેદમાં જેનું વર્ણન છે એ ઉપાયો જો આપણે કરીએ ને તો આપણા જીવનમાં આપણે બહુ મોટી રાહત મેળવી શકીએ, શાંતિ મેળવી શકીએ, સ્થિરતા મેળવી શકીએ. ઋગ્વેદમાં ગાયને રેગ્યુલર ખાવાનું નાખવાનું લખાયેલું છે. ગાય ગાય શુક્ર છે, શુક્રનું પ્રાણી છે. હવે આપણે આ બધા દુઃખો તો ભોગવીએ છીએ અને એ દુઃખો ન ભોગવીએ એટલે ઋગ્વેદમાં એવું કહેવાયું કે ભાઈ ગાય, કાગડો ને કૂતરો, આ ત્રણ જાનવરને રેગ્યુલર જે ઘરમાંથી ખાવાનું જતું હોય ત્યાં દુઃખ ઓછા હોય. હવે આજે મને કહે, આપણે જો કોઈને કીધું હોય કે ભાઈ જરા ગાયની સેવા કરો, રેગ્યુલર ખાવાનું નાખો, ઘરની એક રોટલી ખવડાવો, તો મને લોકો એવું કહે કે સાહેબ ગાય નથી આવતી, અમે તો દસમા માળે રહીએ. અરે ભાઈ, ગાય લિફ્ટમાં બેસીને તાર ત્યાં ખાવા નથી આવવાની, તું ઘરમાંથી નીચે તો ઉતરતો જ હોય ને, બહાર તને ગાય મળે ત્યાં ખવડાવ. મારી પાસે એવા બી ક્લાયન્ટ છે કે જે લોકો રેગ્યુલર પહેલાં આ કામ કરે ને પછી પોતાના કામ ધંધે જાય, એવા બી મારી પાસે ક્લાયન્ટ છે. પણ થોડી સમજદારી રાખો, કોઈ દિવસ રહી ગયું તો બી કોઈ એ નથી. પણ આ ઋગ્વેદનું વર્ણન છે કે જે ઘરેથી ગાયની રોટલી નીકળે, પહેલી રોટલી નીકળતી હોય ને ગાયને ખવડાવાતી હોય ત્યાં આ સુખોની કમી નથી હોતી. અને મેં જોયું છે, ચોક્કસપણે કહું છું કે આને ધ્યાનમાં રાખશો તો તમને ફાયદો થશે, બરાબર? તો મિત્રો, હવે આ શુક્રના દોષનું નિવારણ શું? તો નિવારણમાં આપણે બહુ ચોક્કસ રીતે કહું છું, એકસો એક ગાય જે ગૌશાળામાં છે ને એ ગૌશાળામાં જાઓ. ઘરેથી તમે તમારી તાકાત હોય તો ખાવાનું બનાવીને લઈ જાઓ, રોટલી, ભાખરી, રોટલા, ત્યાંથી લીલો સારો ચારો લઈ લે તે સો સોથી વધુ એકસો ને એક ગાય જે ગૌશાળામાં હોય ને એમાં જાઓ, ઘાસ, રોટલી, રોટલા તમને જે ઠીક લાગે એની વ્યવસ્થા કરી ને બધી ગાયોને ખવડાવો. એક વખત આ ઉપાય કરી લો. જે દિવસે તમે આ ઉપાય કરી લીધો ને તે દિવસથી શુક્રના દોષમાંથી તમે બહાર આવી જશો. આપણને એવું લાગે કે ભાઈ મેં તો કોઈ પાપ કર્યું જ નથી, પણ જાણતા અજાણતા આપણે આવા ઘણા પાપો કરીએ છીએ. હવે સામાન્ય વસ્તુ હોય, એક વિધવા સ્ત્રી હોય તેની સાથે આપણે જીવાજોડી કરી નાખીએ અને નુકસાન પહોંચાડી દઈએ, એની સાથે ગાડાગાડી કરી નાખીએ તો એ શુક્ર દૂષિત કરે છે તમારો.
સ્ત્રી છે અને સ્ત્રી એ શુક્ર છે, તો આનું ધ્યાન રાખો. અને મિત્રો, ગાયની સેવા ખાસ કરો, એનાથી શુક્રનું નિવારણ ચોક્કસ થાય છે. તો મિત્રો, એકસો એક ગાયને સારું ખાવાનું ખવડાવો છો અને માતાના ગૌ માતાના આશીર્વાદ લો છો તો ચોક્કસ તમે આ શુક્રના દોષમાંથી મુક્ત થાવ છો. તો આ જે નિવારણ મેં આપ્યું છે ને એનું જ્ઞાન તમારા સુધી પહોંચી ગયું. હવે તમારે તમારા પૂરતું નથી રાખવાનું, આગળ વધારવાનું. જ્યારે સારા વિચારો, સારા ઉપાયો જો આગળ ન વધે ને તો એ કામના નથી. એટલે કહેવત છે ને કે જ્ઞાન વહેંચવાથી વધે, તો તમારે પણ તમારા સુધી આવેલું જ્ઞાન આગળ વધારવાનું. તો વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો જાણવા મળે. તો મિત્રો, શુક્રનું નિવારણ બહુ ચોક્કસ રીતે કરવું જોઈએ. જેના લગ્ન નથી થતા, શુક્ર ખરાબ છે, પતિ પત્નીના સંબંધો ખરાબ છે, પતિ પત્નીમાં મનમેળ નથી, એવા લોકોએ આવા ઉપાય કરતા રહેવા જોઈએ અને એનું નિવારણ લાવી ને સારું જીવન જીવવાની કોશિશ કરવી જોઈએ. તો હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.